હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફક્ત એક વાટકી ઘઉંના લોટમાંથી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક નાસ્તો બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો આજનો આ નાસ્તો બનાવવા માટે આપણે પહેલાં તો એક વાટકી ઘઉંનો લોટ લઈશું. તો એના માટે તમે ઘરની કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. તેમાં પાંચ ચમચી જેટલું મીઠું એડ કરીશું અને પાંચ ચમચી જેટલો અજમો એડ કરી લઈશું. હવે એમાં થોડું થોડું પાણી એડ કરી એનો ડો તૈયાર કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો આ ડો આપણો હવે રેડી થઈ ગયો છે. તો ડો આપણે આવો જ રાખવાનો છે. રોટલીથી સહેજ કડક અને ભાખરીથી થોડો નરમ એવો ડો તૈયાર કરી લઈશું. હવે એને સાઈડ પર કરી લઈએ. તો હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. તો મેં અહીં મીડિયમ સાઇઝના બે બટેકાને છીણી અને એને ત્રણથી ચાર વાર સાફ પાણીથી ધોઈ લીધા છે અને એનું બધું જ પાણી નિતારી લીધું છે. તો હવે એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. એમાં એક બાઉલ જેટલું પાતળી સમારેલી કોબીજ એડ કરીશું, એક ડુંગળી ઝીણી સમારીને એડ કરી લઈશું, એક છીણેલું ગાજર એડ કરીશું અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરી આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. આમાં તમારે શિમલા મિર્ચ એડ કરવું હોય તો તે પણ કરી શકાય છે. તો મીઠું નાખ્યા પછી એને દસ મિનિટ માટે આપણે સાઈડ પર કરી લઈશું, જેથી કરીને શાકભાજીમાંથી પાણી છૂટું પડી જશે અને શાકભાજી એકદમ નરમ થઈ જશે. હવે દસ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે, શાકભાજી પણ એકદમ નરમ થઈ ગયા છે. તો આપણે બે હાથની મદદ વડે એને દબાવી એમાંથી પાણી નિતારી લેવાનું છે. તો બસ આ રીતે આપણે બધા જ શાકભાજીનું પાણી નિતારી લઈશું અને આ નિતારેલા પાણીનો શાકની ગ્રેવી યા પછી લોટ બાંધવા માટે ઉપયોગ કરી શકાય છે. હવે આપણે આમાં બેથી ત્રણ નંગ લીલા સમારેલા મરચાં એડ કરીશું. તો તમે જે પ્રમાણે તીખું ખાઓ છો એ પ્રમાણે મરચાં એડ કરી શકાય છે. અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો આપણે છીણી યા પછી આ રીતે ટુકડા કરી એડ કરીશું. અડધા બાઉલ જેટલા લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું. અડધી ચમચી જીરું એડ કરીશું. પાંચ ચમચી જેટલા તળેલા કાળા મરીનો પાવડર એડ કરીશું અને પાંચ ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી લઈશું. ચાટ મસાલાની જગ્યાએ આમચૂર્ણ પાવડર નાખવો હોય તો તે પણ નાખી શકાય છે. હવે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. આપણે જો ડો બનાવીને રાખ્યો હતો તેને હાથ વડે મસળી અને એકદમ સોફ્ટ કરી લઈશું. હવે આ ડોના આપણે લુવા બનાવી લઈશું, એટલે કે રોટલીથી થોડી મોટી સાઇઝનો લુવો આપણે બનાવવાનો છે.
તો બસ આપણે આ સાઇઝના લુવા રેડી કરી લઈશું. અને હવે કોરો લોટ લઈ એની રોટલી વણી લેવાની છે. તો આપણે એની મોટી સાઇઝની રોટલી વણીને રેડી કરી લઈશું. અને રોટલી આપણે આવી બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં એવી રાખીશું. એના ઉપર શેઝવાન ચટણી લગાવી લઈશું. તો આની જગ્યાએ તમે લીલા ધાણાની ચટણી યા ટોમેટો કેચઅપ લગાવવો હોય તો તે પણ લગાવી શકાય છે. અને હવે આપણે જે પૂરણ તૈયાર કર્યું હતું એ એના ઉપર પાથરી લઈશું અને એનું એક સરખું લેયર બનાવી લઈશું. હવે એને બંને સાઈડેથી આપણે આ રીતે વાળી લેવાનો છે. હવે આ રીતે એને એક સાઈડથી ઉઠાવી અને એનો રોલ બનાવતું જવાનું છે. તો રોલને આપણે હળવા હાથે દબાવતા જઈ રેડી કરવાનો છે. તો બસ આ રીતે તેને હળવા હાથેથી પ્રેસ કરતા જઈશું અને રોલ રેડી કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ રોલ રેડી કરી લેવાના છે. હવે મેં ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂક્યું છે અને આ ઢોકળિયાની પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લીધી છે. તો તેમાં બધા જ રોલ ગોઠવી લઈશું. રોલને ગોઠવ્યા પછી એને ઉપરથી આ રીતે ઓઇલથી ગ્રીસ કરી લઈશું, જેથી કરી રોલ એકબીજાને ચોંટે નહીં. મેં જેટલો ડો રેડી કર્યો હતો એમાંથી પાંચ રોલ રેડી થયા છે. તો પાંચમો રોલ આપણે આની ઉપર જ મૂકી દઈશું. આ પ્લેટને હવે આપણે ઢોકળિયામાં મૂકી દઈશું અને એને દસ મિનિટ માટે ફૂલ ગેસ પર બફાવા દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે અને આપણો આ નાસ્તાના રોલ એકદમ ફૂલી અને સરસ થઈ ગયા છે. તો હવે એને નીચે ઉતારી ઠંડા થવા દઈશું. ત્યાં સુધી આપણે એક સ્લરી રેડી કરી લઈએ. તો ચાર ચમચી જેટલો મેદો લઈશું, એમાં થોડુંક મીઠું અને લીલા ધાણા એડ કરી લઈશું. હવે એમાં થોડું થોડું પાણી રેડી એની પાતળી સ્લરી રેડી કરી લઈશું. તો બસ સ્લરી આપણે આવી પાતળી રેડી કરવાની છે. હવે આપણા રોલ પણ ઠંડા થઈ ગયા છે, તો એને આપણે છરી વડે આ રીતે કટ લગાવી દઈશું. તો આ આપણો નાસ્તો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આ નાસ્તાને તમારે ઓછા તેલમાં ખાવો હોય તો આ જ રીતે તમે ખાઈ શકો છો. આ રીતે પણ આ નાસ્તો ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. પણ હું અહીં એને સેલો ફ્રાય કરવાની છું. તો આપણે તૈયાર કરેલા રોલને આ સ્લરીમાં ડીપ કરીશું અને કડાઈમાં મેં તેલ ગરમ થવા મૂક્યું છે, તો એક એક કરી રોલ આપણે એમાં મૂકતા જઈશું.
તો કઢાઈમાં જેટલા રોલ સમાય એટલા આપણે એમાં ગોઠવી લઈશું અને ગેસના ફ્લોને આપણે મીડિયમ રાખીશું. તો એ થોડી વાર સીજે એટલે હવે એની ઉપર આપણે આ રીતે ચમચાની મદદથી થોડું થોડું ગરમ તેલ રેડીશું, જેથી કરી એ ઉપરની સાઈડેથી પણ સારો સીજી જાય. અને હવે એને પલટાવી લઈશું. તો બસ આ રીતે એને પલટાવતા રહી બંને સાઈડેથી સારો એવો સાંતળી લેવાનો છે. નાસ્તાને આપણે પહેલાં બાફેલો છે એટલે અંદરથી પણ એ સારી રીતે ચડી ગયો છે, એટલે આપણે એના બહારના જ લેયરને એકદમ ક્રિસ્પી કરવાનો છે. તો બસ એને થોડી થોડી વારે આપણે પલટાવતા રહીશું અને એકદમ ક્રિસ્પી બહારના લેયરને કરી લઈશું. તો હવે આપણા આ રોલ બહારની સાઈડેથી સારા એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો બસ એક એક કરી આપણે એને બહાર લેતા જઈશું. તો બધી જ બાજુથી આપણા રોલ આ ક્રિસ્પી થઈ ગયા છે. અને હવે આ જ રીતે બીજા રોલ પણ રેડી કરી લઈશું. કચોરી, સમોસા અને સ્પ્રિંગ રોલને ભૂલાવી દે તેવો એકદમ ખાવામાં સ્વાદિષ્ટ આ નાસ્તો તૈયાર છે, જેને તમે ટોમેટો કેચઅપ અને આંબલીની ખાટી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.